આજે જે આવેદનપત્ર આપ્યું, આપણે 2017ની અંદર એન્વાયરમેન્ટ ક્લિયરન્સનું એક સર્ટી લેવાનું બન્યું. એ વખતે દરેકે ઓનલાઈન એપ્લિકેશન કરી અને સ્ટેટ લેવલથી અમને સર્ટી ઇસ્યુ કરવામાં આવ્યો. પાછળથી એવું કહેવામાં આવ્યું કે ભાઈ, હવે તમે ડિસ્ટ્રિક્ટ લેવલથી એન્વાયરમેન્ટ સર્ટી મેળવી શકશો. એટલે પાછળના જે લીઝ ધારકો હતા એમને ડિસ્ટ્રિક્ટ લેવલના ઈસીના સર્ટી મેળવ્યા. અત્યારે હાલ નવો કાયદો એવો લાવ્યા કે ડિસ્ટ્રિક્ટ લેવલના જે ઈસી હતા, એટલે સીઆરડીઆ બે, એટલે ડિસ્ટ્રિક્ટ લેવલના જે ઈસી હતા એ નહીં ચાલે. એ અનુસંધાને ગુજરાતની 60% લીજો બંધ કરી દીધી. અને એની અંદર વાયોલન્સવાળા, જે વાયોલન્સ એટલે ઈસીની અંદર જે ટન ધરાવતા હતા એના કરતાં કોઈને 2-5 હજાર ટન વધારે કાઢ્યા હોય એમની પણ એ લીજો બંધ કરી દીધી. 60% જે લીજો બંધ થઈ એના અનુસંધાને અમે 40 અને 20% વાયોલન્સની બંધ કરવાની તૈયારીમાં સરકાર, એટલે 20% લીજ ધારકો જે બાકી હતા અમે એમની હાથે બંધમાં જોડાયા છીએ. તો ખેડા જિલ્લાની તો લગભગ તમામ કોરી લીજ ધારકો અંદર જોડાયા અને 2022ની અંદર સરકારે લેખિતમાં બહેતરી આપી હતી, ખાડા માપણી છે, આ છે, તે છે. એટલે એ મુદ્દા ઉપર હજુ સુધી કોઈ નક્કર પરિણામ નહીં આવ્યું. એ અનુસંધાને પણ આ મુદ્દો અમે એના હાથે જોડે લીધેલો. ઉદ્યોગ બંધ રહેશે એના અનુસંધાને અત્યારે હાલ જોવા જઈએ, દિવાળી સામે આવી રહી અને નાના જે કહેવાય ને કે અભણ વ્યક્તિઓને કોરી ઉદ્યોગની અંદર રોજગારી મળતી હોય, ડ્રાઈવર હોય, કંડક્ટર હોય, પ્લાન્ટ ઓપરેટર હોય, સફાઈ કામદાર હોય, એવા લોકોને અત્યારે રોજી રોટી છીનવાઈ રહી. હજારો ગાડીઓના પૈડા બંધ થઈ ગયા, ડ્રાઈવર કંડક્ટર બેરોજગાર બન્યા. એટલે અમારી નમ્ર વિનંતી સરકારને એવી કે આની અંદર કોઈ સરળ કાયદો કાઢો. ઈસી ના હોવું જોઈએ એવું એ નહીં, હોવું ગૌણ ખનિજ છે, એટલે એની અંદર ટન વધારવા હોય કે એનું સર્ટી મેળવવું હોય, એની પ્રોસેસ જે લેન્ધી છે એને સરળ બનાવી અને કાયદાનું અનુકરણ કરાવો તો દરેક લીજ ધારક તૈયાર.
આમાં ગુજરાત લેવલે આખા ગુજરાતના બધા જ ક્વોરી ઓનરો જોડેલા છે અને 2017માં કાયદો લાવ્યા, 2022માં અમારી જોડે સમાધાન કર્યું. જે 2022માં સમાધાન કર્યું એનું અત્યાર સુધી કોઈ પરિણામ અમને મળ્યું નથી. અમે તો 5 હેક્ટરની અંદર ઈસી માઇનિંગ હોવું જ ના જોઈએ, એ અમારી મુખ્ય માગણી છે. ગુજરાતમાં લગભગ 2200 ઉદ્યોગકાર છે અને લગભગ 2800 માઇન ખાણો છે. ખેડા જિલ્લામાં બધા જ ટોટલ આવી ગયા છે. તમારી માગણીઓ પૂરી ના થાય તો ત્યાં સુધી અમે હડતાલ ચાલુ જ રાખવાના છે. આ હડતાલના લીધે જે ગરીબ વર્ગ છે, મજૂરિયા વર્ગ છે, એ લોકોને દિવાળી કેમ કરવી એ તકલીફ ઊભી થશે. સરકારને રોયલ્ટીનું લગભગ એક વર્ષે 70થી 75 કરોડ રૂપિયાની રોયલ્ટી અમે ખાણ અમારી માઇન્સમાં એમાંથી આપતા હતા, ક્વોરીઓમાંથી.
જીતેન્દ્ર જોગિયા. આનાથી સાહેબ બહુ મોટી અસર ઓલ ઓવર અમારા ખેડા જિલ્લાની અંદર આવશે. 2-2.5 હજાર ટ્રકોના પૈડા થંભી જવાના, લોકોના ઈએમઆઈ હપ્તા ભરવા જે નથી થવાનું. સરકારને સાહેબ કરોડો રૂપિયાની રોયલ્ટીનું નુકસાન જશે કે જે રેગ્યુલર અમારા બ્લેક ટ્રેપમાંથી જાય છે.
ગવર્મેન્ટ એકાઉન્ટ ઊભા થઈ જશે. રોડ રસ્તાના કામો પણ બંધ થઈ જવાના. ખેડા જિલ્લામાં અત્યારે તમામ કોરીઓ બંધ છે, જેમાં આપણી 50થી 60 કોરીઓ છે જે બંધ થઈ જશે. માઇન્સો ખોદકામ બધી જ લીઝો બંધ થઈ જશે. આજે અમે દનાદરા છે, સેવાલિયા, ઓથવાડ વિસ્તારમાંથી બધા આવેલા છે. મુખ્ય માગણી અમારી એ છે કે 5 હેક્ટરથી નીચેનામાં જેની પણ લીઝ છે એમાં ઈસીનો પ્રશ્ન હોવો, ઈસી અને માઇનિંગનો પ્રશ્ન હોવો જ ના જોઈએ. આ હડતાલ સાહેબ અચોક્કસ મુદત માટે ચાલશે. જ્યાં સુધી સરકાર આનો કંઈ સુખદ નિવારણ નહીં લાવે ત્યાં સુધી આ હડતાલ કન્ટિન્યુ ચાલુ રહેશે.